તેવી વસ્તુ જાણ કરી.
ચલો, તો આવી ગયો છે સાંભાર મસાલો અને welcome back to my another vlog. તો અત્યારે સવાર પડી ગઈ છે અને બધા લોકોની સવાર તો 7-8 વાગ્યામાં પડે, પણ મારી 12 વાગે પડી છે. એના 2-3 કારણ હતા જે પાવનભાઈને ખબર છે શું કારણોસર હું જાગેલો હતો. તો હવે અત્યારે આપણે આજનો પ્લાન છે ઈડલીને સાંભાર બનાવવાનો. તો મમાએ કીધું છે કે સાંભાર મસાલો લેવાનો છે, તો ચલો મારી ભેગા સાંભાર મસાલો લેવા. ચલો, તો આવી ગયો છે સાંભાર મસાલો અને સાંભાર મસાલાનું કામ આપણે પૂરું કરી. વાહ, મને કેમેરો પકડતા શીખવું તો જોઈએ અમારે. હવે આપણે જઈએ છીએ, ઓકે, હવે આપણે જઈએ છીએ ગામમાં, નાનું મોટું કામકાજ છે તો રખડવા. તો આવી ગયા છે આપણે અત્યારે. આપણા એક ફ્રેન્ડ છે, એમના મમ્મીને મોબાઈલ એમને ગિફ્ટ કરવાનો છે, તો એના માટે અત્યારે આપણે આવી ગયા છે એક મોબાઈલની શોપ પર. તો એ તો એનો મોબાઈલ જોતો જ હતો, પણ આપણે તો નવરા બેઠા બેઠા કંઈક ને કંઈક કરવાનું જ હોય છે. તો એણે અત્યારે કંઈક નક્કી કરેલો છે, મોડલનું નામ તો મને ખબર નહીં, પણ I think તો આ કંપનીનું નામ ખબર છે, સેમસંગ છે. આ કે M06 5G, yes. તો એ કંઈક 5G mobile છે. તો એ એની રીતના એ લેવાના હતા. પછી મેં જોયું કે આખી દુકાનની અંદર ખાલી ને ખાલી મોબાઈલ નહીં, પરંતુ એની સાથે કેટલી બધી વસ્તુ પણ છે, જેમ કે એસી પણ હતી અહીંયા, ડમી મોબાઈલ પણ હતા. પછી આપણે નવરા બેઠા બેઠા બેસીએ તો નહીં શાંતિથી, એટલે આપણે ત્યાંનો જે મોબાઈલ હતો એની અંદર વિડીયો પણ રેકોર્ડ કરી નાખ્યો અને આપણે આપણા ફોટોસ પણ લઈ લીધા. જોકે ક્યારેક ક્યારેક તો વિચારું કે આઈફોન કરતાં આમાં પણ સારા મોબાઈલ ફોટા આવે યાર, હશે યાર. તો ફાઇનલી કામકાજ પતી ગયું છે. જે આપણે મોબાઈલ જોવા ગયા હતા, આપણા ભાઈબંધ છે એમના મમ્મી માટે મોબાઈલ લેવાનો નક્કી કરેલું હતું. તો હવે એ જે મોડલ એને લેવાનો હતો એ રાતના આવશે એવી વાતો થઈ છે. એટલે હવે આપણે જોઈએ કે હવે ક્યારે એને મેળ આવે મોબાઈલ લેવા જવાનો. બાકી આપણે તમ તારે જોઈએ જ રાખો આજુબાજુના. એટલે ઓલા ટાયરનો હવા વહી ગઈ હતી. હા, આપણે નવરા બેઠા બેઠા બધાને ટાયરોની હવા જોવાની. કાલે મારા ટાયરની હવા જોઈએ. જોઈ લ્યો ભાઈ, એક હાથે ગાડી કેવી રીતના ચલાવે. હવાબાજી કરવામાં કોઈથી પાછળ નહીં પડવાનું. શું કરવાનું? ક્યારેય પાછળ નહીં પડવાનું. ટેણી હવા આપણે. તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે અને મમ્મી પૂછે છે આપણને કે શું કરવાનું હોય ઈડલી સંભારનું, શું કરવાનું, કેટલી થાળી જોઈએ એમ. હવે જોઈએ આપણે કેટલી થાળી જોઈએ. આપણે ઓછી તો ખાઈએ એવા હઈએ ને. જો કે તમે પાવનભાઈનો જે વિડીયો છે 1 મિનિટની ચેલેન્જ વાળો, એ ચેલેન્જ તમે જોઈ લેજો કે જેની અંદર આપણે 7 બિસ્કિટ ખાધા હતા.
ખબર છે, આપણે ખાઈ જઈએ. તો એ વિડીયો જોઈ લેજો. અને બાકી હવે મળીએ આપણે સાંજના. ત્યાં લગી કોઈ પણ લોકો જો નવા જોતા હોય, જો કે જોતા નથી એ વાત અલગ છે, પણ જોતા હોય એ લોકો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. ફાઇનલી બની ગયા છે આપણે જે માટે આ ગયેલા હતા, બની ગયા ની બની ગઈ છે ઈડલી. હવે આપણને ડ્યુટી મળી ગઈ છે કે ઈડલી કાઢવાની છે આની અંદરથી, ડીશની અંદરથી, કારણ કે આપણે એની અંદર એક્સપર્ટ છીએ. એ વાત અલગ છે કે આપણે આમ આમ કરીને બગાડી નાખશું બધું, પણ મમ્મી જોતા નથી એટલે હાલે. હવે આપણે ઈડલી કાઢવાનું કામ ચાલુ કરશું, કારણ કે જોઈ લો, હું તમને બધાને દેખાડી દઉં, એટલી આમ રૂ જેવી પોચી છે અને પ્લસની અંદર આપણે ધોળી ધોળી છે, દૂધ જેવી, જોઈ લ્યો અંદર જતી રહી છે. હવે વધારે અંદર પ્રેસ કરીશ તો શું થશે કે તૂટી જશે, એટલે આપણે વધારે પ્રેસ નથી કરતા, નોર્મલ જ દેખાડું છું ખાલી ટચ કરીને. એમ કહીને બધી ટચ કરી દીધી, વાત અલગ છે. રેડી? શું સ્વાદ છે! જો કે મેં ચાલુ પણ કરી દીધું અત્યારે ખાવાનું. મને તો મજા આવે ખાવાની. હવે ખાલી સાંભાર બને એની રાહ જોઈએ છીએ આપણે. બાકી જે છે એ બની ગયું છે. હવે થોડોક આપણે ખાવા બેસી જવું, કેમ કે હજી ખાલી 1:30 જ વાગ્યો છે અને આપણે 2 વાગે સમથિંગ જમવા બેસું, તો ખાવાની આવે છે મજા, તો ખાઈ નાખશું આપણે.